નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, હું આપ સૌનો ખૂબ જ આભારી છું, કારણ કે મારા અગાઉના વિડીયોને આપ ખૂબ જ એપ્રિશિએટ કરી રહ્યા છો, ખૂબ પ્રતિસાદ આપી રહ્યા છો, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજનો આપણો વિડીયોનો વિષય છે એ ખૂબ જ અગત્યનો વિષય છે, કારણ કે અગાઉ મેં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ ક્યાં અને કેવી રીતે કરવી એનો વિડીયો બનાવેલો, જેના કોમેન્ટમાં ઘણા બધા આપણા જે સબસ્ક્રાઈબર અને ફોલોવર છે એમની એક ક્વેરી હતી કે ભાઈ, માની લ્યો કલેક્ટર છે એ ફરિયાદ રદ કરે અથવા તો ડ્રોપ કરે, ન નોંધે, તો એમની પછી આગળ શું કાર્યવાહી કરવી? તો આજે આપણે જો કલેક્ટર દ્વારા લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ છે એ ડ્રોપ કરવામાં આવી હોય તો આગળ શું કાર્યવાહી કરી શકાય એ અનુસંધાને આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેશો. અને જે મિત્રો નવા છે, મારી ચેનલ ઉપર પ્રથમ વખત આવ્યા છે, એને મારી વિનંતી કે મારી યુટ્યુબ ચેનલ કાયદાની વાતોને સબસ્ક્રાઈબ અને લાઇક જરૂર કરે. અને જો તમે ફેસબુક ઉપર હો તો Facebook page Legal Talk with Sanjay પંડિતને follow કરવાનું ચૂકશો નહીં, જેથી કરીને સમયાંતરે જે આપણા કાયદાની માહિતીને લગતા વિડીયો પ્રસારિત થાય છે એના નોટિફિકેશનો તમને સમયસર મળતા રહે મિત્રો, અને તમારું કાનૂની જ્ઞાન છે એ અપડેટ થતું રહે મિત્રો. મિત્રો, આપણે જ્યારે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કોઈ અરજદારે કે કોઈ ફરિયાદીએ કરી હોય એટલે એની તપાસ છે એ પ્રાંત અધિકારીને સોંપવામાં આવે છે અને પોલીસને પણ સોંપવામાં આવે છે. અને એ બંને એજન્સી દ્વારા જ્યારે આખી તપાસ પૂરી કરવામાં આવે અને એના અહેવાલોને આધારે, એના અભિપ્રાયોના આધારે પછી કલેક્ટર છે એ હુકમ કરતા હોય છે કે આવી ફરિયાદ નોંધવી કે ડ્રોપ કરવી. તો મને ઘણા બધા આપણા વ્યુઅર્સ છે એના એવા પ્રશ્નો, એની ક્વેરી આવી હતી કે ભાઈ, કલેક્ટર છે એ 80થી 90% કિસ્સામાં ફરિયાદો છે એ ડ્રોપ કરવામાં આવે છે, 5-10% કિસ્સામાં છે ફરિયાદ નોંધવામાં આવી રહી છે. તો આવા સંજોગોમાં જે ફરિયાદો ડ્રોપ થઈ છે એનું શું કરવાનું? તો મિત્રો, જ્યારે તમારી ફરિયાદ છે એ ડ્રોપ કરવામાં આવે કોઈ પણ કારણોસર અને તમને એવું લાગતું હોય કે તમારી ફરિયાદ છે એ લેન્ડ ગ્રેબિંગના પરવ્યુમાં આવે છે, લેન્ડ ગ્રેબિંગના ઓલામાં ફોલ થાય છે, વ્યાખ્યામાં આવી જાય છે, પણ પૂરતા પુરાવા હોવા છતાં પણ તંત્રએ તમારી ફરિયાદ છે એ લીધી નથી કે કલેક્ટરે તમારી ફરિયાદ ડ્રોપ કરી છે, તો આવા કિસ્સામાં આ આખી આખી તમારી ફરિયાદ જ્યારે ડ્રોપ કરવામાં આવે તો આરટીઆઈના માધ્યમથી એના તમામ કાગળો પહેલાં તમારે કલેક્ટર કચેરીમાંથી મેળવી લેવા અને ત્યારબાદ નામદાર કોર્ટમાં દરેક જિલ્લામાં લેન્ડ ગ્રેબિંગની સ્પેશિયલ કોર્ટની સ્થાપના કરવામાં આવી છે અને સ્પેશિયલ લેન્ડ ગ્રેબિંગની કોર્ટમાં તમે છે એ તમે તમામ પુરાવાઓ સાથે તમારી ફરિયાદ છે એ આપી શકો છો, ફરિયાદ રજૂ કરી શકો છો. તમારી ફરિયાદ નામદાર કોર્ટમાં દાખલ થયા પછી કોર્ટ છે એ જે તે પોલીસનો રિપોર્ટ મગાવશે અને એ રિપોર્ટમાં પણ જો એ ગુનો બનતો નથી એવો રિપોર્ટ આવશે, એવો અભિપ્રાય આવશે, તો તમારા વકીલે પછી એમાં આખી ટ્રાયલ ચલાવવી પડે અને એ રિપોર્ટમાં પોલીસે કે તપાસ કરનાર એજન્સી એવા કયા પુરાવાઓ છે જે ધ્યાને નથી લીધા એ તમારે કોર્ટ સમક્ષ બધી રજૂઆત મૂકવી પડે તમામ દસ્તાવેજી આધાર પુરાવાઓ સાથે.
અને કોર્ટને જો એવું લાગે, આખી સુનાવણી પૂર્ણ થાય પછી, તમને સાંભળ્યા પછી અને તપાસ કરનાર એજન્સીને સાંભળ્યા પછી કે ખરેખર આમાં તો ફરિયાદ નોંધવા જેવી છે, તો કોર્ટ છે એ ફરિયાદ નોંધવાનો હુકમ કરી શકે છે, અથવા તો કોર્ટ પોતે જ આખી આખી ફરિયાદની છે એ ટ્રાયલ ચલાવશે અને સામેવાળા વિરુદ્ધ છે પ્રોસેસનો હુકમ કરી શકે છે. મિત્રો, તો કાયદામાં આવી જોગવાઈ કરવામાં આવી છે. એટલે હવે જો લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ છે એ કલેક્ટર દ્વારા જો ડ્રોપ કરવામાં આવે અથવા તો નામંજૂર કરવામાં આવે તો ડરવાની કે ગભરાવાની જરાય જરૂર નથી. કોઈ સારા વકીલની સલાહ લઈ અને તમે નામદાર કોર્ટમાં, લેન્ડ ગ્રેબિંગની સ્પેશિયલ કોર્ટમાં તમે તમારી ફરિયાદ છે એ દાખલ કરાવી શકો છો. મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે, તમારા કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. ફરી પાછો નજીકના ભવિષ્યમાં નવા કોઈ લીગલ ઇસ્યુ કે નવા વિડીયો સાથે આપની સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care. જય હિન્દ.